દેશભરમાં વધતા કોરોનાએ ગુજરાતમાં પણ ચિંતા વધારી છે. અમદાવાદમાં કોરોનાથી બે મહિલાના મોત નીપજ્યા છે. એક મહિલા દાણી લીમડા વિસ્તારમાં રહેતી હતી અને સડતાલીસ વર્ષના હતા, જ્યારે અન્ય યુવતી અઢાર વર્ષની હોવાનું જાણવા મળી રહ્યું છે. શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી એલજી હોસ્પિટલમાં કોવિડ નાઇન્ટીનથી સડતાલીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે અઢાર વર્ષની યુવતીનું પણ કોરોનાને કારણે મોત નીપજ્યાનું હોવાનું સામે આવ્યું છે. સોમવારે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા નવા અપડેટ મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં બસો ત્રણ નવા કેસ નોંધાયા છે. કોરોનાને કારણે અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ લોકોના મોત થયા છે. હાલમાં કોરોના સંબંધિત સક્રિય કેસોની સંખ્યા વધીને ત્રણ હજાર નવસો એકસઠ થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં બે દર્દીઓના મોત થયા છે. છેલ્લા એક દિવસમાં પશ્ચિમ બંગાળમાં કોરોનાના કેસમાં સૌથી વધુ વધારો જોવા મળ્યો છે. તે જ સમયે કેરળ ચૌદસો સક્રિય કેસ સાથે પ્રથમ ક્રમે છે. હાલમાં મહારાષ્ટ્રમાં ચારસો પંચ્યાસી, દિલ્હીમાં ચારસો છત્રીસ, ગુજરાતમાં ત્રણસો વીસ, પશ્ચિમ બંગાળમાં બસો સત્યાસી, કર્ણાટકમાં બસો આડત્રીસ, તમિલનાડુમાં એકસો નવ્વાણું અને ઉત્તર પ્રદેશમાં એકસો ઓગણપચાસ સક્રિય કેસ છે.